ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. નગર પ્રાથમિક શાળા નંબર 8 મંગળપુરા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન કૃષ્ણકાંતભાઈ શાહ, શિક્ષણ સમિતિના સભ્ય કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને શાળાના મદદનીશ શિક્ષક અને શિક્ષક ડોક્ટર અશોકભાઈ સોલંકી દ્વારા વિશ્વ માતૃભાષા દિવસનું ખૂબ વિસ્તારથી મહત્વ સમજાવવામાં આવ્યું હતું. શાળામાં પધારેલા મુખ્ય મહેમાનોનું ગુજરાતી કવિતા સંગ્રહનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમાચારમાં વિગતે જોઈએ તો શાળાના ધોરણ 5થી 8ના બાળકો દ્વારા માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી થતા ફાયદાઓ, માતૃભાષાના સુવિચારો, માતૃભાષાની કવિતાઓ, ઉખાણા, બાળગીતો વગેરે સુંદર રીતે રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના મદદનીશ શિક્ષક પારુલબેન દ્વારા માતૃભાષામાં શિક્ષણ મેળવી પ્રત્યક્ષ પ્રતિષ્ઠા મેળવનાર વિવિધ મહાનુભાવોના વિસ્તારથી પરિચય કરાવ્યો હતો. બાળકો દ્વારા વિવિધ કવિઓ, લેખકો, સર્જકોની વિવિધ કૃતિઓમાંથી માતૃભાષાનું મહત્વ રજૂ કર્યું હતું. બાળકો દ્વારા મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત અને જય જય ગરવી ગુજરાત કાવ્યનું સુંદર રાગ ઢંગ સાથે ગાન રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. આ પ્રસંગે અંગ્રેજી માધ્યમ છોડી ગુજરાતી માધ્યમમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી વ્રજ રાજેશભાઈ ચાવડાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર કાર્યક્રમ બદલ શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન કૃષ્ણકાંત શાહ તથા કમલેશભાઈ પટેલે શાળાના શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન શાળાના મદદનીશ શિક્ષક અશોકભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.
ભાષાનો અર્થ કહીશ. બાળકને માતા તરફથી મળેલ ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા. જે ભાષામાં વિચારવાનું, લાગણીઓ અનુભવવાનું તેમજ લાગણીઓ અને વિચારો પ્રદર્શિત કરવાનું બાળક શીખ્યું તે ભાષા એટલે માતૃભાષા. મારી
સુણાવતી, લેવાના અમૃતની મરમર ધરાવતી, સમંદરના મોતીની થોડે નવરાવતી.
માતૃભાષા દિવસ વિશે થોડું જાણકારી આપીશ. દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ પ્રતિવર્ષ 21 ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. 1999 નવેમ્બરમાં યુનેસ્કોએ માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું, જે ફેબ્રુઆરી 2000થી દર વર્ષે ઉજવવામાં આવે છે. જે પાછળનો મુખ્ય ઉદ્દેશ ભાષા અને સાંસ્કૃતિક વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદ પ્રોત્સાહન આપવું. દુનિયાની દુનિયાની 7,000થી પણ વધુ ભાષામાંથી અડધી ખલાસ થવાની તૈયારીમાં છે. માતૃભાષાનો અર્થ બાળકને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા.
પ્રાથમિક શિક્ષણ એ માત્ર શક્ય કે સફળ નથી, પરંતુ અંગ્રેજી માધ્યમના ભણતર કરતાં તેનાથી ખૂબ સારા પરિણામો દેખાય છે. માતૃભાષામાં પ્રાથમિક શિક્ષણ લેનાર વિદ્યાર્થીઓની બીજી ભાષા અંગ્રેજી પણ ખૂબ સારી હોય છે. આપણે જ્યારે ગુજરાતી ભાષા ભણતા હોય છે, તો ગુજરાતી ભાષા ભણ્યા પછી આપણે અંગ્રેજી ભાષા ઉપર સારું પ્રભુત્વ મેળવી શકીએ છીએ, પણ અંગ્રેજી ભાષા ભણ્યા પછી અંગ્રેજી મીડિયમના બાળકો એટલી જ સારી રીતે ગુજરાતી ભાષા ઉપર પ્રભુત્વ મેળવી શકતા નથી.
હા, આજે નગર પ્રાથમિક શાળા નંબર 8 મંગળપુરા ખાતે 21મી ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ, એની ઉજવણી કરવાનો ખૂબ સુંદર કાર્યક્રમ અમારી શાળામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન આદરણીય કૃષ્ણકાંત શાહ તથા શિક્ષણ સમિતિના સભ્ય શ્રી કલ્પેશભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગુજરાતી ભાષાનું ગૌરવ વધારવાનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ ગુજરાતી ભાષાના સુવિચારો, ગુજરાતી ભાષામાં થતા ફાયદાઓ, ગુજરાતી ભાષામાં જો શિક્ષણ મળે, ટૂંકમાં માતૃભાષામાં શિક્ષણ મળે તો આપણો વિકાસ આપણા કેવી રીતે કરી શકાય એની ખૂબ સુંદર રજૂઆત કરી. વિદ્યાર્થીઓએ ગુજરાતી ભાષામાં પોતાના વિચારો રજૂ કર્યા ઉપરાંત કાવ્યો પણ રજૂ કર્યા. આ પ્રસંગે શાળાના મદદનીશ શિક્ષક અશોકભાઈ સોલંકી દ્વારા માતૃભાષાનો જો શિક્ષણ મળે તો વિદ્યાર્થીઓના જીવનમાં કેવા પરિવર્તનો આવે એના વિવિધ ઉદ્યોગપતિઓ, વિવિધ સાહિત્યકારો વગેરેના ઉદાહરણથી બાળકોને સમજાવાયું. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી બાળકોમાં થતા ફાયદાઓ વિશે ગાંધીજી શું કહે છે એના વિશેના પણ સુંદર વિચારો રજૂ કર્યા. માતૃભાષા એ આપણા બાળકને જન્મથી માતાના દૂધની સાથે જ મળેલી ભાષા છે. એના લાગણી, એના વિચારો અને એના પ્રતીક અને કલ્પન એમાં પણ ખૂબ સુંદર વધારો કરી અને પોતાની અભિવ્યક્તિ રજૂ કરે છે. એટલે ગુજરાતી ભાષાનો વ્યાપ વધે, એનો વિસ્તાર વધે, પ્રચાર પ્રસાર થાય એ માટે ગુજરાતી ભાષાનો મહિમા સમજાય એના માટે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નરસિંહથી નર્મદ સુધીની ગુજરાતી ભાષાને બચાવવાનું જે અભિયાન હતું એની પણ સુંદર સુંદર વાત કરી હતી. ગુજરાતી ભાષામાં જે મીઠાશ છે, જે લહેકો છે એના વિશે પણ બાળકોને ખૂબ સુંદર રીતે સમજ આપવામાં આવી હતી. ગુજરાત જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત એ કાવ્યનું પણ જ્ઞાન બાળકોએ કર્યું હતું. ટૂંકમાં આજના માતૃભાષા દિવસની ઉજવણી એ એક સરકારી શાળામાં માતૃભાષામાં ભણતા વિદ્યાર્થીઓ એ અંગ્રેજી વિદ્યાર્થીઓની જે એની સામે ક્ષોભના અનુભવે અને એની સામે પણ સરળતાથી પોતાની વાતની અભિવ્યક્તિ કરે એ માટેની એમને પ્રોત્સાહન મળે એવો મુખ્ય હેતુ હતો. આ વિસ્તારમાં મણિલાલ હ પટેલ, જોસેફ મેકવાન, હરીશ મીનાશ્રુ, અશોકપુરી ગોસ્વામી જેવા સાહિત્યકારો થઈ ગયા. એમની રચનાઓ અને એમના નવલકથા એના વિશેની પણ આજે વાત કરવાનો એક ઉપક્રમ રાખવામાં આવ્યો હતો. આ શાળામાં અમારી શાળા દરેક કાર્યક્રમો ખૂબ સુંદરથી ઉજવે છે. આજે 21મી ફેબ્રુઆરીએ એ પણ માતૃભાષાનો દિવસ હોય, આ શાળામાં ખૂબ આનંદ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી અને બાળકોએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો એ અમારા માટે આનંદ અને ગૌરવની બાબત છે. ગુજરાતીના શિક્ષક તરીકે હું એમ માનું છું કે ભાષાનું સંવર્ધન કરવા માટે અવારનવાર આવા કાર્યક્રમો યોજી અને માતૃભાષાનું ગૌરવ વધે એ માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।